Kutch જિલ્લા ભાજપમાં નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કરાયું છે. ભૂજ ખાતે અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. સંગઠનને મજબૂત કરવા માટેનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. સાંસદ વિનોદભાઈ ચાવડા સહિતના નેતાઓની ઉપસ્થિતિ રહી. વધુ ઉત્સાહથી કામ કરવાની પ્રતિજ્ઞા લેવામાં આવી છે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સૌને સાથે રાખીને જિલ્લાના નેતૃત્વએ દેવજીભાઈ અને સૌ આગેવાનો સાથે મૂકી રહીને જિલ્લાની નવી ટીમના પદાધિકારીઓની ઘોષણા થઈ. એમનું આજે કાર્યાલયની અંદર પદગ્રહણ સમારોહનો કાર્યક્રમનું આયોજન થયું હતું. સમગ્ર કચ્છમાંથી સૌ કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક જોડાયા અને નવનિયુક્ત પદાધિકારીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી.
ભારતીય જનતા પાર્ટી ભાજપ કાર્યાલય મધ્યે ગુજરાતનો સૌથી મોટો જિલ્લો, મને લાગે ભારતનો સૌથી મોટો જિલ્લો એવા ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારોની જાહેરાત થઈ છે એના અભિવાદનનો કાર્યક્રમ અને પદગ્રહણનો કાર્યક્રમ આજે અત્રે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ મધ્યે યોજાયો છે. એમાં અમારા પ્રદેશના મહામંત્રી સન્માન્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, રાજ્ય સરકારમાં મંત્રી સન્માનીય ત્રિકમભાઈ, જિલ્લા પંચાયતના સન્માનીય અધ્યક્ષ શ્રી જનકસિંહજી જાડેજા, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ પાર્ટીના આગેવાનો, પત્રે પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ જિલ્લાના અધ્યક્ષશ્રીઓ, સૌએ એ અભિવાદન સમારોહમાં સૌ જે નવનિયુક્ત ટીમ છે એને અભિનંદન આપ્યા છે.